જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે આપણે વ્લોગ છે ને હાનનો ગાય દોઈ દોઈ નાખી છે, બધું કામકાજ કરી નાખ્યું છે. અને આજે આપણે એવો વિચાર આવ્યો કે આપણે એકવાર તો વીડિયો બનાવ્યો હતો પરિચયનો, કે ભાઈ આપણું ગામ કયું, તાલુકો કયો, જિલ્લો કયો. પણ એમાં એવું હતું કે ત્યારે આપણે છે ને વીસ હજાર સબસ્ક્રાઈબર હતા આપણે યુટ્યુબની અંદર, અને અત્યારે આપણે ચાલ બેતાલીસ હજાર સબસ્ક્રાઈબર છે. તો બેતાલીસ હજાર સબસ્ક્રાઈબર છે એટલે એમાં જે બાવીસ હજાર નવા સબસ્ક્રાઈબરો આપણે હારે જોડાણા છે, તો એને કાંઈ ખબર કે આપણે અત્યાર સુધી જે માહિતી આપી છે એ કોઈને ખબર ન હોય, તો એના માટે થઈને આપણે ફરીથી આજે પરિચયનો વીડિયો બનાવીએ છીએ. તો પરિચયમાં જો આપણે આપણું ગામ કયું છે, તાલુકો કયો છે અને જિલ્લો કયો છે એ જણાવીએ. તો એમાં છે ને આપણું ગામ કોંજળી છે, તાલુકો મહુવા છે અને જિલ્લો ભાવનગર છે. અને આપણે એકદમ ગામડામાં રહીએ છીએ, નેચરલ વાતાવરણમાં, વાડીની અંદર જ તે. આમ તો ગામમાં આપણે નજીક જ છે, પણ ગામના શેવાળે એટલે કે ગામથી એક થોડુંક જ આમ વાડીનો વિસ્તાર શરૂ થાય ને ત્યાં જ આપણે રહીએ છીએ. તો માટે આપણે આજે વીડિયો બનાવીને આપણે એ જાણકારી આપવાની છે કે આપણી પાસે કેટલી ગાયો છે, કેટલા કેટલા ટાઈમથી ગાયોનું આપણે કામકાજ કરીએ છીએ, બધી માહિતી આજે આપશું. તો દક્ષા આજે આપણને કહે કે આપણી પાસે કેટલી ગાયો છે દક્ષા?
આપણી પાસે નાના મોટી બધી થઈને વીસ ગાયો છે,
હમ અને એમાં અત્યારે દૂધ આપતી હોય એવી કેટલી ગાયો?
અગિયાર ગાયો છે, દૂધ આપે ને
હા, તો આપણી પાસે છે ને અત્યારે અગિયાર ગાયો દૂધ આપે છે, અને એમાં બધી કોઈ પાંચ લીટર આપે, કોઈ છ લીટર આપે, એટલે એવરેજ દૂધ આખા દિવસનું સો લીટર જેવું દૂધ થાય છે.
સો લીટર.
અને ઘણા બધા લોકોનો એવો પણ પ્રશ્ન હોય કે ભાઈ તમારી પાસે ઘી કેટલું થાય છે, તમે દર અઠવાડિયે વીડિયો બનાવીને મૂકતા હો, આપણે શોર્ટ વીડિયો બનાવીને મૂકતા હોય, જેથી કરીને શું છે નવા કસ્ટમરો પણ જોડાય અને આપણે કાંઈ પણ ગાય વધારવી હોય કે કાંઈ પણ કરવું હોય તો આપણે વધારી શકીએ, જેથી આપણું ઘી વધારે પણ વેચાય અને નવા નવા લોકોને માહિતી મળે કે ભાઈ ઘી કઈ રીતનું બનતું હોય. આ બધી માહિતી આપણે દેવા માટે થઈને યુટ્યુબમાં ચેનલ બનાવેલી છે કે આપણે કેવી રીતનું ઘી બને છે, કેવી રીતનું પશુપાલન થાય, ખેતીકામ કઈ રીતનું થાય. આપણને
આપણી ગાયો તો અગિયાર ગાયો તો આપણને મળે જ છે અને દૂધ આપે છે, પણ હજી એમાં આપણે બધાય દૂધ હોય સો લીટર દૂધનું આપણે મિલ્ક ઘી નથી બનાવતા, કારણ કે હજી આપણે એમાં થોડું ઘણું દૂધ મોવા આપવું પડે છે. જે આપણે પેલા છે ને પેલા જે સ્ટાર્ટિંગમાં હતું ને એ દૂધ આપણે બધું મોવા બાજુની સિટી છે એટલે ત્યાં અમે દઈ આવતા. અને ઘીનું તો અચાનક આપણે વીડિયા દ્વારા નક્કી થયું, બધાએ માંગ કરી કે અમારે ઘી જોઈએ છે, અમારે ઘી જોઈએ છે, તો એમાંથી આપણે થોડું થોડું ઘી બનાવવાનું સ્ટાર્ટિંગ કર્યું. અત્યારે અમે દૂધ બધુંય મતલબમાં બધું ઘી નથી બનાવતા, પણ દૂધ અમુક ટકા આપણે આપી દઈએ છીએ.
આપણે પચીસ છવ્વીસ લીટર જેવું દૂધ આપીએ અને બાકીનું જે પંચોતેર એંશી લીટર દૂધ હોય છે ને એનું આપણે ઘી બનાવીએ છીએ.
હા
અને બધાને ખબર જ છે આમ તો કે કેટલા લીટર દૂધમાંથી ઘી બને એમ. તું તો રોજ મેળવતી એટલે તને ખબર હોય મારી કરતા વધારે.
હા હા અને હું સાસનો ને ફેરવવાનો વીડિયો આપણે અમુક વાર લેતા હોય, રોજ તો ન લઈ શકતા, કારણ કે રોજ વહેલા ઉઠીને ડાયરેક્ટ સાસ આપણે બનાવવાની હોય, પછી રાત્રે પણ સાસ બને, એક હારે બધું દહીં ન ફરે, અને બીજા નંબરમાં આપણે ફ્રીજ છે એટલે દહીં હાંસવી રાખી, એટલે સાંજે પણ છાશ બનાવી અને સવારે પણ છાશ બનાવી, એટલે બે ટાઈમની છાશ બનાવીને માખણ આપણે ત્રણ દિવસ ભેગું કરીએ. એક સોમવારે આપણે ગરમ કરીએ અને એક આપણે ગુરુવારે ગરમ કરીએ, ને વચ્ચેના વારે કોઈ પણ જરૂર પડી હોય તો પણ આપણે હું ગરમ કરીને મતલબમાં આપવી પડી.
ગરમ ગરમ મોકલાય.
અને ઝાઝો ભાગ તો આપણે ઘી ઘણા બધાને તબિયતના લીધે જ તે એમ કહેતું હોય કે હુવાળમાં જવે, ગમે એમાં જોવે, કદાચ આમને નોર્મલી ખાવા જવે કે ગમે એમાં જવે, આપણે ઘી આમ ચોખ્ખું જ આપણે જે બનાવીએ છીએ એ જ ઘી આપવાનું હોય. એમાં પછી ઘણા બધા પાછા પ્રશ્ન કરતા હોય કે તમે ઘીમાં કાંઈ મિલાવટ નથી કરતા ને, તો હું એને એમ પૂછું કે ઘીમાં મેળવાય હું, પેલી વાત તો ઈ કયો, કારણ કે આમાં મિલાવટ ઘી એક એવી વસ્તુ છે, ભલે કદાચ કોઈ ભાઈ બનાવતા હોય એની તો આપણને ખબર નહીં કેટલા બધું નાખીને બનાવતા હોય,
હમ ઈ કે મિલાવટ શું કરવાની એ તો અમને ખબર નથી. કે ઘણા બધી વાર આપણે એવા પણ કમેન્ટો આવતી કે આપણને નહીં, આપણને વિડીયો પણ મોકલતા કે ભાઈ ઘી ધોળું કેમ થઈ જાય, ઘી ગાયનું પીળું હોવું જોઈએ. એમ ગાયનું ઘી આપણે જ્યારે મોકલીએ ત્યારે પીળું જ હોય છે, પણ ગાયનો ઘીનો કલર એટલે બદલી જાય કે લાંબા સમય સુધી તમે અહીંથી અમે જે ઘી તમને મોકલાવ્યું એ ઘી પછી તમે ગરમ કર્યું એ ઘીને પછી તમે હાંસવીને રાખો એકાદ મહિનો કે દોઢ મહિનો કે પંદર દિવસ, એટલે એ ઘીનો કલર બદલી જાય. જેવો કલર હોય એવો કલર રહે નહીં. એ સો સો ટકા શુદ્ધ ઘી હોય ને તો જ એ થાય.
કલર કલર
બાકી જે આપણે માર્કેટમાં મળતું ઘી તમે ક્યારેક લાવી અને એની ઉપર પ્રયોગ કરવો, એ ઘી કોઈ દિવસ એવું નહીં થાય, કારણ કે એની અંદર બધું કદાચ ગમે એ કાંઈ એની અંદર મિક્સ કરતા હશે તો એના કારણે એ ઘી છે ને એવું ને એવું રહે.
કલર ન બદલે, ઉપયોગ
શું કામ કે એ કોઈ નેચરલ વસ્તુ નથી અને આ તો કુદરતે આપેલી વસ્તુ છે, એટલા માટે એ આનો કલર બદલાવે.
કલર ન બદલે.
કારણ કે ઘીનો અને આને ઋતુ દર ઋતુ હોય ને તોય ઘીનો કલર બદલે, અને ઘી કલર બદલે, સ્વાદ બદલે, ખોરાક ઉપર પણ ઘણો આધાર રહે એમ
ઘીની ઘીની ખાસિયત બીજી એક છે નહીં, ઘીની ખાસિયત જુઓ, શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય ઋતુમાં ઘી થોડુંક થોડુંક કલર, થોડોક થોડોક સ્વાદ બદલે. હું લેવા ત્રણેય ઋતુમાં ઘાસચારો ગાયુંને બદલે, એટલા માટે એનું થોડુંક થોડુંક ચેન્જીસ આવે.
બદલે.
અને બીજી વાત, ઘી ઘણા એમ કે ઘણા દાણા દાણા કેમ ઘી રે, અરે દાણા ઈ જ ઘી હાસું કહેવાય.
હાસુ, હા. કારણ કે દાણા એમાં એ તે ગરમ કરવા ઉપર આધાર છે કે તમે વધારે ગરમ કરી નાખ્યું હોય ને તો દાણા ઓછા રહે, અને જે તમે માપમાં એકદમ જે શું કહેવાય કે એક આટાવા પણ કાસું ન રહ્યું હોય ને એક આટાવા પણ વધારે ગરમ ન થયું હોય તો એમાં દાણા પડે.
અને હા સારે ઘણી વાર એવું થતું હોય કે ભાઈ ઘી કેમ એટલું બધું મોંઘું, ઘી કેમ કેટલા લીટર એક કિલો બને, તો આપણે ખાસ કહેવાનું કે ત્રીસ લીટર આપણે મેળવીએ ત્યારે કદાચ એક કિલો આપણે બને. અને આપણી પારેટી ગાય એટલે કે છે ગાયને વયાણે સાત આઠ મહિના થઈ ગયા અને એનું દૂધ ફેટવાળું હોય તો અઠ્યાવીસ છવ્વીસ લીટરે કિલો ઘી બની જાય. તો એમાં હવે તમે હિસાબ મારો, એક લીટર દૂધનો ભાવ સિત્તેર રૂપિયા લગાડો.
હા, પણ આપણે ઘણી વાર એવી કમેન્ટ આવતી હોય કે ભાઈ તમારે ફોન પણ આવતા હોય કે તમે એટલું બધું ઘી કેમ મોંઘું વેચો છો?
હમ
તો ભાઈ ઘી મોંઘું નથી વેચતા, અમે માપમાં જ વેચીએ છીએ, કારણ કે તમે એક લીટર દૂધનો ભાવ ખાલી મિનિમમ સિત્તેર રૂપિયા લગાડો ગીર ગાયના દૂધનો, તો એક લીટર દૂધ સિત્તેર રૂપિયા ભાવ હોય તો ત્રીસ લીટર દૂધના કેટલો ભાવ થાય?
હમ
ત્રીસ નહીં પણ અઠ્યાવીસ લીટર દૂધના કેટલો ભાવ થાય? અને બીજું કે આપણે એની પાસે કેટલી બધી મહેનત હોય, સવારમાં વહેલું જાગવાનું, આખો દિવસ એનું કામકાજ કરવાનું, અને પછી એને મેળવવાનું, એને ગરમ કરવાનું, એને વલોવવાનું, એને એમાંથી માખણ બનાવવાનું, એમાંથી પાછું ઘી ગરમ કરવાનું. ઘી ખાલી તમે સોમવારના દિવસે અમે ગરમ કરતા હોય ને તો એની અંદર આખો દિવસ વયો જાય, આખો દિવસ અમારો એ ઘી ગરમ કરવામાં વયો જાય. તો એ બધી મહેનત, એ બધું આમાં તમે બધું ગણતરી કરો ને તો ઘી છે ને એ મોંઘું જ વેચાય. પણ તો છતાં પણ આપણે રિઝનેબલ ભાવ, આપણે એમાંથી બહુ ઝાઝુ કમાણી કરી લેવાનું કે એવું કંઈ નથી.
આ એટલો હા ભાવ રાખીએ. હમ
આપણે જેટલું કમાઈએ છીએ ને એટલું પાછું ગાયોને પણ વધારે ખવડાવી દઈએ છીએ.
ખવડાવી દઈએ.
શું કામ કે ગાય છે ને એને આપણે ખાલી ગાય તરીકે નહીં, આપણે આપણી મા તરીકે પણ એને રાખીએ છીએ ને એનું પશુપાલન કરીએ છીએ ને તો આપણે ગાય રાખીએ છીએ, આપણે ભેં નથી રાખી.
હા,
શું કામ કે આપણે કમાણી કરવી હોત ને તો ભેં જ રાખત, એમાંથી બધી રીતે કમાણી થાત, લાડ બધી ભેહું બાંધી દીધી હોત ને તો. પણ એના કરતાં આપણે ગાય રાખી છે ને ગાયને ઘણું બધું એ સંતુષ્ટજનક એના વાસડુને પણ પૂરેપૂરું દૂધ મળી રહે અને પછી આપણે જે દૂધ વધે એમાંથી આપણે ઘી બનાવી, એવી રીતનું સંતુષ્ટજનક ગાયને એકદમ માનસિક અને કોઈ રીતે એને પરેશાન કર્યા વગર દૂધ આપણે કાઢીને ઘી બનાવતા હોય, પૂરેપૂરું દૂધ મળી રહેતું હોય.
એના વાસરુને પણ એને બે આસળનું દૂધ આપવું પડે, એના વાસરુ સામું જોવું પડે ને ઘરે આપણે દૂધ સામું જોવું પડે.
હા,
તો બે આસળ આપણે વાસરુને આપી દઈએ, બીજા બે આસળ તાજી વૈયાણેલી હોય તો ત્રણ મહિના સુધી સતત બે આસળ આપીએ, પછી ન આપીએ, પછી એક આસળ જ.
હમ બે પછી ખાણ ખાવા મળે, એવું બધું કરવા મળે,
વાસરું ખાણ ખાવા મળે, સારો ખાવા મળે, પાણી પીવા મળે, પછી આપણે એટલું બધું દૂધ નથી પીવડાવતા.
એટલે ઓછું કરી નાખી ધીમે ધીમે અને પછી ખાણ ઉપર વી આવે.
હા
પણ ત્રણ મહિના તો એને કન્ટિન્યુ બે આસળનું દૂધ દેવું જ પડે, તો અત્યારે વાસળું તૈયાર થાય અને તો એની માને પણ સંતોષ થાય કે ભાઈ આપણે બચ્ચાને દૂધ મળ્યું છે.
સદ હમ
અને એ દૂધ આપણે લીધું હોય ને એનું ઘી બનાવીને એ ઘી આપણે ગમે ને દઈએ ને તો એ સો એ સો ટકા જે આપણા વેદોની અંદર પણ લખાયેલું છે કે ભાઈ બે આસળનું દૂધ તો એના બચ્ચાને, એટલે એ દીધા પછી જ આપણે દૂધ કાઢી શકીએ, એ સંતોષજનક આપણને દૂધ મળ્યું કહેવાય.
હા હા
અને બીજા ઘણા બધા એવી કમેન્ટો આવતી હોય છે કે તમે તમારે કેટલા દીકરા છે, કેટલી દીકરીઓ છે? તો અમારે ત્રણ દીકરીઓ છે અને બે દીકરા છે. બે દીકરા છે મારા મોટા ભાઈના છે અને એ અમારી ભેગા રહી છે, અને મોટા ભાઈ છે સુરત રહી છે અને એ અમારી યાર તમે જોતા હો છો. અને હવે તો એક મોટો ભાઈ છે એ તો હોસ્ટેલમાં છે, ભણે છે, અને હવે શુભમ પણ હવે કદાચ ને હોસ્ટેલમાં જો આ વર્ષથી એવું હશે તો વયો જાય બનતા સુધી તો.
અને બનતા સુધી મોકલી દેવાનો છે. તો બસ આવી રીતના જો આવી મહેનતથી આપણું ઘી બનતું હોય છે. અને ઘણા લોકો તો એમ જ કહે કે ભાઈ તમે દૂધ એટલું બધું ઘી બનાવો ક્યાંથી?
હા, એટલે એમાં કેવું છે ખબર, આપણે શોર્ટ વિડીયો મૂકતા હોય એટલે એને બધા આપણા લોંગ વિડીયો જોયા ન હોય.
પાણી ખાલી ઘી ઘી જ દેખાતું હોય,
હા, અને એટલે એને ખબર ન હોય કે ભાઈ કેટલી ગાયો છે, કેટલા લીટર દૂધમાંથી ઘી બનતું હોય. આપણે છે ને દર અઠવાડિયે વધી વધીને વીસ પચીસ કિલો ઘી બને છે. ઘણી વાર એવું પણ બને કે ઘી ઘટે તો એના કારણે આપણે બીજા અઠવાડિયામાં પણ લેવા પડે.
લેવા પડે.
એટલે અને આપણે છે ને અત્યારે બીજું કે આપણે ઘણી બધી કમેન્ટો એવી હોય કે તમે ઘાસચારો શું આપો અને ખાણદાણમાં શું આપો.
ખાણ ખાસ તો ખાણ હું આપું એમ કે
હા, એટલે ખાંડની અંદર છે ને આપણે ટોપરાનો ખોળ આપીએ છીએ અને ઘઉં હોય ને ઘઉંને ભવડાવી અને એનું આપણે ભડકું બનાવીને આપીએ છીએ.
ભડકું
અને કપાસિયાની પાપડી આવે એ આપીએ છીએ અને મકાઈનો લોટ આપીએ છીએ. આ ચાર વસ્તુ આપી અને હારે શતાવરી એમાં નાખી દઈએ છીએ, એટલે જેથી કરીને અને સિંધા નિમક એકાત્રા નાખીએ છીએ. આમ તો આપણે ઓલા સિંધા નિમકના પાણકા લાવી, પથ્થર આવે છે સિંધા નિમકના, એ પણ એ લાવશું આપણે નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે.
એક વાર લાયા હતા પણ હવે એ તો પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા હતા. અને આપણે નિરણમાં શું ખબર હોય તો દક્ષાને ખબર છે, વાટવા જાય છે ને
તો ગુંધળી આપણે ગુંધળી એક વાટ પૂરો થાય એટલે આપણે બીજો વાટ તરત વાવી દઈએ છીએ.
વાવી દે.
હોય જ તે આગળ પાછળ આપણે જુવાર હોય, પછી આપણે બુલેટ ઘાસ છે અને ઝીંઝવો છે ગળે દાંડલીનો, અને સાઈડમાં આપણે બીજું કોઈ ખડ તો કોઈ આમ તો થતું જ નથી કારણ કે જગ્યાએ નથી એટલે ખડ નહીં.
હમ ઝીંઝવો છે. હમ જગ્યા
અને હુકા સારામાં આપણે હુકલ ગુંધળી અને મગફળીનો પાલો.
પાલો, માંડવીનો પાલો આપી એ તે આપણે બહુ નથી આપતા, કારણ કે એ ગરમ પડે એવું લાગે છે.
હા,
અને આપણે જે નેપિયર કર્યું છે ને એ ગરમ પડે છે, એટલે એ ઓછું કરી નાખ્યું છે.
ગરમ પડે.
અને જે આવનારા સમયમાં હાવ ઓછું કરી નાખવું છે એવો વિચાર છે જ.
ને ખાસ નિરણ ગાય માટે સારી હોય ને તો આપણે આ પેલું તો જુવાર અને પેલું આપણે ઘાસ ઝીંઝવો
જુવાર, આ ઝીંઝવો ને આ જાહેર બે વસ્તુ બહુ સારી.
ને બધા કઈ કટિંગ કરીને આપો, કટિંગ કરીને આપો, પણ પેલેલી ગાયોને આપણે કટિંગ કરીને આપેલું નથી. અને
ને આપણે કટિંગ કરી પણ એ જે નેપિયર બહુ ઊંચું ઘાસ થઈ જાય ને ત્યારે મોટું જાડા દંડલે થઈ જાય, એટલે ગાયું ખાઈ ન હોય ત્યારે કટિંગ કરીને ખવડાવી.
હા,
બાકી જાહેર નહીં તો બધું ખાઈ જાય, તો પછી ખોટું કટિંગ ખોલા કરવું.
ઠેઠ સુધી ખાઈ જાય. અને જે આખું ગાયને આપીને ને ઈ એની હારે નો આવે.
એ ઓગાળ આવે ને ને ઓલું તો ને સાવવું ન પડે ને સીધું જ પેટમાં વયું જાય એવું
હા, એને ઓગાળ આવે, ડાયરેક્ટ ખાઈ જાય એટલે એને ઓગાળ ઓછો આવે. બાકી જે જુવાર ને ઝીંઝવાની આપણે ડાયરેક્ટ કટિંગ કર્યા વગરનું એમને આપીને ઈ ગાયને વધારે સારું પડે.
સારું પડે.
હા
અને અને બીજું તો આપણે એ કહેવાનું કે આપણે તો બેતાલીસ હજાર સબસ્ક્રાઈબર તો થઈ ગયા છે, બરોબર. અને આપણે તો અત્યારે એટલો પરિચય આપ્યો છે અને કાંઈ પણ પરિચય પણ આપ્યો છે અને માહિતી પણ આપી છે. એટલે જો આમાં કઈ હજી કાંઈ કોઈને સવાલ પૂછવાના હોય, પ્રશ્ન પૂછવાનો હોય તો કમેન્ટમાં તમે પૂછી શકો.
હા, એક પ્રશ્ન બીજો એક છે કે બધા એમ કે છે કે તમે કમેન્ટ ના જવાબ નથી આપતા,
અને હા નથી આપી કારણ કે કમેન્ટના જવાબ આપવામાં એવું છે કે પશુપાલન કરીએ છીએ ને વીડિયો બનાવીએ છીએ એટલે થોડુંક એવું રહે, પણ આ કરી લેજો.
ઘરકામ હોય.
પણ એવું હોય છે ને જ્યારે અમે એકાદો વીડિયો બનાવશું, બધી કમેન્ટનું લખી અને બધાના સવાલોના જવાબ અમે આપશું.
હા
પણ અત્યારે અમે આટલું જ તે આ વિડીયોની અંદર. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે અમને એટલો બધો સપોર્ટ કરો છો.
હા
અમારે અમે નહોતું કોઈ દી વિચાર્યું કે અમારે બેતાલીસ હજાર સબસ્ક્રાઈબર થાય, તો આજે અમારે બેતાલીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા ને એની એનો અમને આનંદ છે અને ખુશી પણ છે.
હા હા હા
અને અમારી ગાયોના લીધે અને તમારા બધાના સપોર્ટથી, સહકારથી, અને આમ ને આમ તમે અમને સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો. અને આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે નથી બનાવતા, જોતા હોય તો એનામાંથી કંઈ પ્રેરણા મળે. અને ઘણા બધા લોકોના ફોન પણ આવે કે ભાઈ તમારા અમે વિડીયો જોઈને પછી અમને પણ ગાયો ઘરે રાખવાનું મન થાય, અને ઘણા લોકોએ રાખી પણ છે.
મન થાય છે.
અને એનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારા વિડીયો જોઈ અને તમે જે ગાયો ઘરે આંગણામાં બાંધી છે અને એનું સારી રીતે પશુપાલન કરો અને આગળ વધો.
બનતા સુધી તો બધા ગાયના જ વિડીયો આવે ઘરે ક્યારેક, પણ ક્યારેક આપણે આપણા પોતાના કોઈ પ્રસંગમાં આપણે ગયા હોય તો આપણે એ એ ફેમિલી વિડીયો પણ મૂકીએ છીએ.
હા, પ્રસંગના હા એ પણ વિડીયો મૂકીએ.
પણ બનતા સુધી આપણે બને ત્યાં સુધી આપણે ગાયોનો અને એના વિશે વધારે ખેતીવાડીના વિશે વધારે વિડીયો આવે એમ.
ખેતીવાડીનો વિડીયો વધારે આવશે. હા
અને એટલા બધા બધાએ સપોર્ટ આપ્યો અને બધાની કમેન્ટ ખાસ કરીને તો કમેન્ટ બધાની, ભલે હું તમને કમેન્ટનો જવાબ આપું કે ન આપું, પણ તમારી જે કમેન્ટ આવે છે ને એનાથી અમને વધારે પ્રોત્સાહન મળે છે.
હા
અને ખાસ કરીને કમેન્ટ કરવા વાળાને અને બધાય સબસ્ક્રાઈબરનો ખૂબ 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 આભાર એમ.
પ્રોત્સાહન મળે. અને અમારા ફેસબુકમાં પણ એટલો બધો સપોર્ટ મળ્યો છે કે એમાં એક લાખની ઉપર સબસ્ક્રાઈબર ફોલોવર થઈ ગયા, એક લાખ સાત હજાર ફોલોવર થઈ ગયા.
હા, સાત સાત હજાર છે. હમ.
અને એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયોને.